Har Har Mahadev. કેમ છો બધા મજામાં? તો આપણે કે દુના વાત કરતા હતા કે આપણે વિડીયો બનાવવા છે બનાવવા છે, પણ આપણે કંઈ બનાવતા નહીં, કારણ કે આપણે પાસે તેથી ફોન સારો હતો નહીં. હવે આપણે ફોન સારો લઈ લીધો છે, તો હવે આપણે વિડીયો બનાવવાના છે. ને થોડોક તમને મારો પરિચય આપી દઉં. મારું નામ છે પરવીન ને મારી ફેમિલીનો પણ તમને કહું કે ફેમિલીમાં મારે છ જણા છે અમારી ફેમિલીમાં. એક મારા ભાઈનો છોકરો છે, મારા બા, મારા પપ્પા ને મારા ભાઈ ને ભાભી ગયેલા છે ડુંગળીમાં કામ કરવા. ને અમારો ભાઈનો છોકરો છે એ અહીંયા છે, એ હૂતો છે. મારું ગામ છે દિયા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. તો આપણે વિડીયો બનાવવાનું હવે ચાલુ કરી દીધું છે, તો થોડોક સપોર્ટ આપજો ભાઈ. ને એક બીજી વાત કે મારા બેન છે એનો છોકરો છે એ પણ અમારે ભેગો અત્યારે અહીંયા રહે છે. એનું નામ છે કુલદીપભાઈ, અહીં છે.
ભણવા જાવ કે ત્યાં હું આવ્યો તો મારા પપ્પાની ડુંગળીમાં ગયેલા છે.
હા, તો આપણે વિડીયો બનાવવાના છે ને?
હા હો, તમે બધા સપોર્ટ કરજો.
હા, આ પહેલો વિડીયો છે કા?
હા.
મારા બા છે અહીંયા કંઈક કંઈક કરે છે.
ખીચડી કરું ભાઈ,
ને આ છે મારા બા. તો બા, આપણે વિડીયો બનાવવાના ને બા?
બનાવાય જ ને.
હે?
હા હો, દાડિયા છે દાદના, પણ હું રોટલા કરવા આવી તે હું થોડી ખીચડી કરી નાખું.
હમ હમ તો ભાઈ છે ને ભાઈ, અમારે ઝારનું કામ પણ ચાલુ છે, કારણ કે ઝાર પાકી ગઈ એટલે લણે છે.
ને આ તો લણવા લણવા નહીં.
ને મારા બા વી છે રોટલા ને એવું કરવા, કારણ કે ઈવડા બધાને જમાડવા પડે એટલે કાબા.
હા હો ભાઈ, હવે આગળ ખાવા આવશે તો હું થોડી ખીચડી કરી નાખું ભાઈ હાટું.
હમ મારા બા બનાવે છે ખીચડી. ને હવે અમારે છે ને કાયમિક હવે વિડીયો બનાવવાના છે કાબા, બનાવે ને?
તો શું કરું? હા હો ભાઈ, બનાવવો જ પડે ને, શું કરું?
તો અમારા ભાઈ છે ને એ અહીંયા હુતા છે. આ ભાઈને છે ને આ છે ને આ થોડીક મજા બગડી ગઈ છે. જો મારા ભાઈ છે ને અહીંયા હુતા છે, એને કારણ કે અહીં મેકતા ગયેલા છે એના બાની એના બાપાની એ ગયેલા છે ડુંગળી વાઢવા, કારણ કે આપણી પાસે ભાઈ એટલું બધું કાંઈ હોય નહીં, એટલે કામ કરવા તો જવું પડે. એટલે એ ગયેલા છે ડુંગળીમાં. ને અહીંયા થોડુંક ખેતરનું હોય એટલે એ મારા બા ને મારા પપ્પા ને અમે બધા અહીંયા હોય તો કરતા હોય. ને બધાયનું અહીંયા પૂરું ન પડે ભાઈ, કારણ કે કામ કરવા તો જવું પડે. તો ભાઈ જો આપણી ફેમિલીમાં આ બે ભેંસો પણ છે, તો એ આપણી ફેમિલીમાં જ ગણાય. એક આ ભેંસ છે ને એક આ ભેંસ છે, એક આનો પાડો છે એ ઓલા પણ બેઠો છે, ને આનો પાડો છે ને એ અહીંયા છે. એટલે એ આપણી ફેમિલીમાં જ કહેવાય ભાઈ, કારણ કે ભેંસો ભાઈ આપણે રાખીએ, કારણ કે દૂધ વેચા તો લેવા ન જવું પડે, એટલે ભેંસો પણ છે. તો ભાઈ છે ને જો આ છે આપણું ઘર, એક આ ઘર છે, એક આ ઘર છે, અહીં વસાડે છે ડેલો.
પેલો મેકોને હમણાં ભાઈ નથી ભાઈ,
ડેલો છે પણ ડેલો બનાવ્યો નથી ભાઈ, ખાલી એમને ડેલો કહેવાનો છે.
નથી. આમાં આમાં પેટ ભરવાનું થાય ભાઈ. તો પેટનું કરવું કે ખા ડેલાનું કરવું, ખાડાનું કરવું, કાંઈ નહીં.
તો જો આ છે આપણી વાડી, કારણ કે ભેહું માટે આપણે નીરવા માટે રસકો વાવેલો છે જો, કારણ કે માલને નીરવા જોવો ભાઈ રસકો, પાણી આપણે જરીક નબળું છે પણ તોય તે આપણે રસકો ને એવું થાય તે આપણે વાવ્યો છે તો નીરવા થાય એમ. ને આપણે આ છે જુવાર, આ જુવાર આપણી નથી, આ આપણા પટેલની એની જુવાર છે, પાકી ગઈ છે હવે થોડા જમણમાં કાઢી નાખશે આ જુવાર પણ. અહીંયા છે મેળો, તો મેળે બેહવાની ભાઈ મજા આવે, તો મેળે બેસ્યું ઘડીક વાર. જો મેળે બેઠા છે ને આપણે છે ને માવો ખાઈએ છીએ, એ માવો કોઈને છુપાવવાનું નહીં ભાઈ, આપણે ખાતા હોય એ ખાતા જ હોય, કારણ કે જો આપણે માવા વગરનું ભાઈ એક જરીક વાર પણ ના હાલે, કારણ કે માવો તો ખાવો જ પડે, એમાં ખોટું પછી છુપાવવાનું ને એવું કાંઈ હોય નહીં, તો આપણે માવો ખાઈ નાખીએ. તો ભાઈ જો માવો ખાઈ લીધો છે ને હવે ભાગીએ આપણે ઘરે. તમારે જયરાજભાઈ છે ને જાગી ગયા છે ને જયરાજભાઈને છે ને અત્યારે છે ને છા પીવાનો ટાઈમ થઈ ગયો છે. કાં જયરાજભાઈ? હે અહીંયા છે છા, હવે છા પીવાનો છે જયરાજભાઈને, પીવાનો છે ને? હે એને ભાઈ છા ને દૂધ પીવાનો ટાઈમ થઈ ગયો છે, હવે એને છા ને દૂધ પીવું પડશે. જયરાજભાઈ છે ને બબલું ખાય છે, હા બબલું છે ને ખાય છે. કાં ખાવાને તારે? મને ખવડાય તો, મને ખવડાય તો, મને ખવડાય તો, એક મને ખવડાય, હાલ તો મને ખવડાય તો. તું ખાઈ ગયો, તું ખાઈ ગયો. એ ભાઈ ખાય છે, મને એને ખવડાવતો તો આપણે હાથે ખાવા મળીએ. આપણો પહેલો વિડીયો છે, તમને આ ભાઈ કાંઈ જોવા મળશે કાં આવું છે ભાઈ, તો થોડોક સપોર્ટ આપજો મારા ભાઈ, કારણ કે એટલું બધું આપણને આવડતું જ ન હોય, પણ આ પહેલો વહેલો ચાલુ કર્યો છે એટલે શીખશી છે, તો સપોર્ટ કરજો ભાઈ. અમારા કુલદીપભાઈ છે ને છા દેવા ગયેલા હતા ને,
ઝેર લડક ના સા દેવો જો.
એ છા દીન વી આવ્યા છે.
હમ હા.
કાં આપણે એક નવા ફેમિલી મેમ્બરને મળાવું. આ છે આપણે રોકીભાઈ, કારણ કે આ આપણે અહીંયા ઘેરે જ રહીએ છીએ એટલે આ ફેમિલી મેમ્બર જ ગણાય. કે આ મારે મેં પાળેલો કૂતરો છે, આનું નામ છે રોકી. કા રોકી? રોકી આલે,
મટી દા મટી દા.
રોકી રોકી આલે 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 આલે
મૂત્રે મૂત્રે ને ભરી દીધા છે.
રોકી. તમારે જયરાજભાઈ છે ને એના ગઢામાને છે ને એના બાને બબલું ખવડાવે છે.
દે. હા હા.
અમારે જવાંદડો છે ને એ બહુ ડાયો જવાંદડો છે, જો એ પાછો ખવડાવે જ તે હો.
હમ.
કા મારો છોકરો છે ને આ બહુ ડાયો છોકરો છે અમારે ગગુ. આનું નામ છે અમારે જયરાજભાઈ. કાં જયરાજભાઈ? જયરાજ. તો ભાઈ જો આપણે છે કે મારા પપ્પાને હું તમને બતાવું. આ છે મારા પપ્પા.
હા,
શું કામ કરવા જાય પપ્પા?
જાય લણતા ભાઈ.
ઝાડ લણતા.
હા, ને ધ્યાન હતા, ધ્યાન જોઈએ અત્યારે. આખો જાય લણતા કામ લુગડા છે અત્યારે.
ભેં દો. હા, મારા બા ની બધા ભેં દો.
હા, ને જાય લણી હલાઈ
હમ તો ભાઈ એવું છે ભાઈ, ઝાડનું કામ હતું તો કામ તો કરવું પડે. હે, દોઢ વીઘાની ઝાડ ખાઈ જાય.
દોઢ વીની ખાઈ ગયા તો પાટા મારી ગયા.
હા,
હમ
એક વીઘા નોલ પડે ને આમાં સો સાત આઠ હરિયા ખાઈ ગયા.
ચાર પાંચ એમાં ખાઈ ગયા, ચારમાં હોય.
હમ તે દોઢ બે વીઘાની ઝાડ તો રોજડા ખાઈ ગયા, એટલે એવું છે. તો ભાઈ હું તમને મારી ગાડી પણ બતાવી દઉં. આ છે આપણી ગાડી, ધૂમ ગાડી, આપણી ટાર્ઝન. ને આ ગાડી છે ને મારી નથી ભાઈ, આ ગાડી આપણે છે ને આ જયરાજભાઈની છે. કાં જયરાજભાઈ, તારી છે ને ગાડી? હે, આ મારી ગાડી છે ને જયરાજભાઈની છે, પણ આ મારા જયરાજભાઈ છે ને મોટા થાય ને પછી ગાડી હાક છે, તા લગન તો નહીં હાકે, તા લગન આપણે હાંકવાની છે. આ છે આપણા ભાઈની ગાડી, ભાઈ ગયેલા છે ડુંગળીમાં. તો આજનો વિડીયો બસ અહીંયા સુધી જ, કારણ કે આપણે પહેલી વાર વિડીયો ઉતાર્યો હોય એટલે થોડોક આમ નર્વસ થઈ જાય, કારણ કે આપણે કોઈ જે ઉતાર્યો ન હોય તો ભાઈ થોડોક સપોર્ટની જરૂર છે. તમારો સપોર્ટ હશે તો જ કંઈક આપણે કરી શકશું. બાકી તો બસ આજનો વિડીયો અહીંયા લગ્ન હતી. વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં.